રાતનો ગાઢ સન્નાટો. ચારે બાજુ શાંતિ છે. તમે ઊંઘમાં છો, આખા દિવસના થાક પછી તમારું શરીર આરામ કરી રહ્યું છે. અને અચાનક તમારી ઊંઘ ઉડી જાય છે. તમે ઘડિયાળ જુઓ છો અને દર વખતની જેમ સમય થયો હોય છે, સવારના ૩થી ૫ની વચ્ચે. ઘણીવાર આપણે તેને સામાન્ય શારીરિક ક્રિયા ગણીને અવગણીએ છીએ. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે દર વખતે આ જ સમય કેમ? કેમ 12 વાગ્યે કે સવારે 6 વાગ્યે નહીં? મિત્રો, આ કોઈ સામાન્ય ઘટના નથી. આપણા શાસ્ત્રોમાં આ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવ્યો છે. બ્રહ્મ એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે સમય. આ એવો સમય છે જ્યારે સૃષ્ટિની દૈવી શક્તિઓ પોતાના સર્વોચ્ચ સ્તર પર હોય છે. આ સમયે દેવી દેવતાઓ અને પવિત્ર આત્માઓ પૃથ્વી પર વિચરણ કરે છે. મુખ્ય ચાર કારણો તમારી ઊંઘ કેમ ખુલે છે? 1. તમારી આત્મા જાગૃત થઈ રહી છે. બ્રહ્માંડની શક્તિઓ તમને પસંદ કરી રહી છે. તમારી આધ્યાત્મિક ઉર્જા વધી રહી છે અને ઈશ્વર ઈચ્છે છે કે તમે આ પવિત્ર સમયે જાગીને તેમની સાથે જોડાઓ. 2. પિતૃઓનો સંકેત. હિન્દુ ધર્મ મુજબ બ્રહ્મ મુહૂર્તમાં સૂક્ષ્મ જગત અને આપણી દુનિયા વચ્ચેનો પડદો પાતળો થઈ જાય છે. બની શકે કે તમારા પિતૃઓ કે પૂર્વજો તમને કોઈ આશીર્વાદ આપવા કે કોઈ આવનારા સંકટથી સાવચેત કરવા માંગતા હોય. 3. ઈષ્ટદેવનો સાદ. તમારા ઈષ્ટદેવ તમને યાદ કરી રહ્યા છે. આ સમયની એક મિનિટની પ્રાર્થના દિવસની 100 કલાકની પૂજા બરાબર છે. તે તમને જગાડીને કહેવા માંગે છે કે હું તારી સાથે છું. 4. બ્રહ્માંડ અને શરીરનું જોડાણ. આયુર્વેદ મુજબ સવારે 2થી 6નો સમય વાતકાળ છે. આ સમયે બ્રહ્માંડની ઉર્જા તમારા શરીરને સક્રિય કરે છે. એટલે જ તમને લઘુશંકા, પેશાબ જવાની ઈચ્છા થાય છે, જેથી તમે જાગી શકો. હવે તમારે શું કરવાનું છે? જ્યારે તમારી ઊંઘ ખુલે ત્યારે ગુસ્સે ન થાઓ કે કંટાળો ન. યાદ રાખો, તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી કે તમારી ઊંઘ આ સમયે ઉડે છે.
તમે એ નસીબદાર લોકોમાં છો જેને બ્રહ્માંડ પોતે જગાડી રહ્યું છે. આ તકને ગુમાવશો નહીં. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ ભાગ્યા, હર હર મહાદેવ.